ધરમપુર બેંક ઓફ બરોડામાં ગ્રાહકની થેલી કાપી રૂપિયા 53,000 રોકડા લઈને બે ગઠિયા ફરાર. ધરમપુર તાલુકાના કરંજ ગામ ખાતે રહેતા ખેડૂત ખાતેદાર 59 વર્ષીય રવિયાભાઈ જીવલાભાઈ પટેલ તેમના પૌત્ર વિરલ જયેશભાઈ પટેલ સાથે 31 જાન્યુઆરીના રોજ ધરમપુરની બેંક ઓફ બરોડામાં રવિયાભાઈ પટેલના કિસાન ક્રેડિટ ખાતામાં રૂપિયા 53,000 જમા કરાવવા માટે આવ્યા હતા. બેંકમાં પૌત્ર વિરલ પટેલ બેંકની સ્લીપ ભરી રહ્યો હતો અને નજીકમાં રવિયાભાઈ પટેલના હાથમાં રૂપિયા 53,000 ભરેલી કાપડની થેલી લઈને બેઠા હતા. જે દરમિયાન બેંકમાં બે શંકાસ્પદ ઈસમો વૃદ્ધ ખાતેદાર રવિયાભાઈ પટેલની નજર ચૂકવી કાપડની થેલીમાં બ્લેડ મારી થેલીમાં મૂકેલા રૂપિયા 53,000 સેરવીને ફરાર થઈ ગયા હતા. પૌત્ર વિરલે દાદાને બેંકમાં જમા કરવા રૂપિયાની થેલી માંગતા થેલી કોઈ અજાણી વ્યક્તિ બ્લેડ મારી રૂપિયા કાઢી ગયું હોવાનું જાણવા મળ્યું હતું. બેંકમાં બૂમાબૂમ થતાં તાત્કાલિક ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. ધરમપુર પોલીસની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી બેંક ઓફ બરોડાના સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બનાવ અંગે ધરમપુર પોલીસ મથકે વિરલ પટેલે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મારું નામ રવિયાભાઈ જીવલાભાઈ કરંજુરી, પટેલ ફળિયા. અમે છે ને, મારે ક્રેડિટ કાર્ડ 50,000નો છે અહીંયા બરોડા બેંકમાં, તે મેં પૈસા ભરવા આવ્યો. હવે મારાથી એકલાથી નહીં થાય એટલે મારા પોયરાને મેં લઈ આવ્યો. તો આ ક્રેડિટ કાર્ડના પૈસા ભરવાના તો મારા પર 50,000 રૂપિયા હતા. આ મેં સાહેબને પૂછ્યું કે આમ 50,000ના વ્યાજ કેટલું થાય? તો કે એમ કે 3,000. તો મેં કહ્યું કે આ 50,000 ને 3,000 છે, તો મારા ખાતામાંથી તમે 3,000 એમાં માઇનસ કરીને તમે એ કરો એમ. તો નહીં, એમ કે 3,000 તમે ઉપાડીને એમાં 53,000 ભરી દેવ એમ કે. હવે તે મેં પછી આ પોયરાને કીધું એટલે એ પેલી સ્લીપ ભરી, સ્લીપ ભરી એટલે 4,000 મને આપ્યા. 4,000 આપ્યા એટલે આ પોયરાએ મને 1,000 રૂપિયા આપ્યા ને 3,000 53,000 કરી દીધા. ને આ પોયરાએ સ્લીપ ભરતો હતો તો આ પોયરાએ મને આચું થેલી આપી, થેલી આપી પકડી રાખી એટલી વારમાં કેમ કરીને કપાઈ ગઈ તે મને ખબર નહીં પડી. હા, જાણ કરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.